તો હવે મિત્રો તમને 46 વર્ષનો એક એવો કૂતરો બતાવું મિત્રો. અને એ કૂતરાની અંદર પણ એક એવી ખાસિયત છે મિત્રો, કારણ કે મિત્રો એ કૂતરાની અંદર એક એવી ખાસિયત છે જે એના પગથી મિત્રો એવી ઢોલકી વગાડે છે મિત્રો, એક મસ્ત મજાની એવી ઢોલકી વગાડે છે. અને મિત્રો તમે જે પણ ગીત ગાઓ તેના આધારે તે ઢોલકી વગાડે છે મિત્રો. અને તેનો મિત્રો વજન વાત કરીએ તો 72 કિલો વજન છે મિત્રો. તો મિત્રો હવે તમને એકવાર એક કૂતરો બતાવું એટલે વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર પગથી ઢોલકી વગાડતો પણ કૂતરો હોય છે. અને તમે હવે ઘણા બધા કૂતરા જોયા છે મિત્રો, અત્યારે તો એવા ઘણા બધા ભણેલા પણ કૂતરા હોય છે જે પગથી અલગ અલગ એવું કામ કરતા હોય છે. તો મિત્રો આજે આપણને પણ એવો કૂતરો જોવા મળે છે કે જે પગથી ઢોલકી વગાડે છે અને મસ્ત મજાની એવી ઢોલકી વગાડે છે, તમને સાંભળવાની પણ મજા આવશે. તો મિત્રો અત્યારે અમારા ખેતરમાં આવ્યો હતો અને ઢોલકી વગાડતો હતો, એટલે મેં જોયો એટલે તરત જ મિત્રો મેં ઘરે ફોન લેવા ગયો અને ફોન લઈને વીડિયો બનાવવા પાછો ખેતરમાં આવી ગયો. અને એ કૂતરો અત્યારે આપણા ખેતરમાં જ છે, એટલે તમને એકવાર બતાવું એટલે વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર સાચું બોલે છે. અને મિત્રો અત્યારે આપણા ખેતરમાં ઘાસ ઘણું બધું ઉગ્યું છે, એટલે આપણે થોડું ધ્યાનથી ફરવું પડશે, કારણ કે પગમાં કોઈ પણ એવું ઝેરી જનાવર પણ આવી શકે છે. એટલે આપણે ધ્યાનથી ખેતરમાં ફરીને તમને કૂતરો બતાવું કે ભાઈ ખરેખર એ કૂતરો કેટલી મસ્ત મજાની એવી ઢોલકી વગાડે છે પગની મદદથી, અને એવું ઢોલકી પણ વગાડે છે અને એવું મસ્ત અલગ અલગ પ્રકારના અવાજ પણ પગની મદદથી ઢોલકી વગાડીને કાઢે છે મિત્રો. તો હવે મિત્રો એ કૂતરો આપણા ખેતરમાં હતો એટલે તે અહીંયા જ હતો. અને મિત્રો હું અહીંયા જ્યારે આ વાટમાંથી આવતો હતો, આ રસ્તામાંથી, ત્યારે એ કૂતરો અહીંયા જ મિત્રો ઢોલકી વગાડતો હતો અને હું આ રસ્તામાંથી આવતો હતો, તમે જોઈ શકો છો. તો હવે મિત્રો એ કૂતરો અહીંયાથી મિત્રો ક્યાંય દૂર નહીં ગયો, કારણ કે એ કૂતરો એકદમ સમજણો કૂતરો હતો અને આપણે તેને હેરાન નથી કરતા, કારણ કે આપણે કોઈ પશુ પંખી કે જીવજંતુ કે કોઈ પણ પ્રાણીને હેરાન નથી કરતા મિત્રો. તો હવે એકવાર તમને કૂતરો બતાવું એટલે ભાઈ ખરેખર કે વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર એક એવો કૂતરો પણ હોય છે કે જે પગની મદદથી ઢોલકી વગાડે છે. તો મિત્રો અત્યારે આપણે તેને ગોતી રહ્યા છે અને જ્યાં સુધી મળશે નહીં ત્યાં સુધી આપણે વીડિયો ચાલુ જ રાખીશું, કારણ કે આપણે હવે બોલ્યા છીએ એટલે તમને કૂતરો તો બતાવીશું જ. અને આપણે ટ્રાય કરીશું કે કૂતરો આપણને મળી જાય અને આપણે તમને વિડીયોની અંદર બતાવી દઉં કે ઢોલકી વગાડતો કૂતરો કેવી મસ્ત મજાની ઢોલકી વગાડે છે. તો મિત્રો અત્યારે આપણે ખેતરમાં જ છીએ અને ખેતરમાં ફરીને કૂતરાને શોધી રહ્યા છીએ, પરંતુ હજુ સુધી આપણને કૂતરો નથી મળ્યો. તો અત્યારે આપણે એકવાર તેને ગોતી લઈએ ગમે તે કારણથી. હવે મિત્રો કૂતરા તો અત્યારે તમને ખબર જ હોય કે અલગ અલગ પ્રકારના એવા ભણેલા કૂતરા હોય છે. તો આપણને પણ આજે એક એવો મસ્ત મજાનો કૂતરો મળી ગયો હતો. અને તો મિત્રો કૂતરો તો અહીંયા જ છે મિત્રો, આપણે તેને હેરાન નથી કરવાના, માત્ર તમને બતાવવાના જ છીએ. તો મિત્રો તે કૂતરો અહીંયા જ છે અને અહીંયા થોડું આપણે સાવધાનીથી ચાલવું પડશે. તો મિત્રો તે કૂતરો તમને બતાવી દઉં, એક જ મિનિટ ખાલી. મિત્રો આ બેઠો જોઈ લો કૂતરો એ, જે મિત્રો પગની મદદથી ઢોલકી વગાડે છે. ને તમે જોઈ શકો છો કૂતરો કેટલો મસ્ત મજાનો એવો સફેદ કૂતરો છે અને ઢોલકી પણ એવી મસ્ત મજાની વગાડે છે. તો આપણને તરત જોવા મળ્યો હતો અને આ કૂતરો એવી ઢોલકી વગાડતો હતો. તો મિત્રો આપણે એકવાર રસ્તામાં જઈએ અને તમને કૂતરો બતાવી દઈએ એકદમ નજીકથી અને ઢોલકી પણ વગાડીને આપણે બતાવી દઈએ. હવે મિત્રો અહીંયા થોડું નીચે ઉતરવું પણ થોડું કાઠું છે, એટલે જોઈને ઉતરવું પડશે. તો જોઈ લો મિત્રો આ કૂતરો જે મિત્રો પગની મદદથી ઢોલકી વગાડે છે મસ્ત મજાની એવી. અને હું આ રસ્તામાંથી આવતો હતો ત્યારે તે આ ખેતરની અંદર ઢોલકી વગાડતો હતો. તો હું અત્યારે અહીંયા આવી ગયો છું અને આ કૂતરો તમને બતાવું છું, જે મિત્રો પગની મદદથી મસ્ત મજાની એવી ઢોલકી વગાડે છે અને આ એકદમ કૂતરો ભણેલો છે, જોઈ લો મિત્રો. અને આ કૂતરાનું નામ છે મિત્રો કાબુ, કાબુ. તો મિત્રો જોઈ લો એક મસ્ત મજાનો એવો કૂતરો છે અને પગની મદદથી ઢોલકી વગાડે છે. તો મિત્રો અત્યારે તેને ઢોલકી ક્યાં મૂકી છે એટલે હવે મને પણ ખબર નથી. હવે તેની ઈચ્છા હોત તો મિત્રો ઢોલકી પાસે જ રાખોત. હવે મિત્રો અત્યારે તો ઢોલકી વગાડી શકાય એમ નથી, એટલે આપણે વિડીયોને એન્ડ કરીએ. બાકી આ કૂતરો મસ્ત મજાની એવી ઢોલકી વગાડતો હતો. તો મિત્રો અત્યારે આપણે તેને હેરાન નથી કરવો અને આપણે ઘર તરફ જઈએ. અને આ કૂતરો અહીંયા ભલે બેઠો મિત્રો, બાકી મસ્ત મજાનો એવો કૂતરો છે. અને આપણે આ વિડીયોને એટલે એન્ડ કરીએ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.